Audio Jungle. Audio Jungle.
નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ટંકારીયા સ્થિત એમ એ એમ હાઇસ્કૂલમાં છાત્રો તેમજ વાલીઓ માટે ઓરિએન્ટેશન કાર્યક્રમ યોજાયો. છાત્રોને રસપ્રદ માહિતી પ્રદાન કરી પ્રોત્સાહિત કરવામાં આવ્યા. ભરૂચના ટંકારીયા સ્થિત એમ એ એમ સ્કૂલ ટંકારીયાના મદની હોલમાં મોહસીન આઝમ મિશનના સ્થાપના દિવસ નિમિત્તે શાળાના વિદ્યાર્થીઓ અને માતા પિતા માટે ઓરિએન્ટેશન કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આયોજિત કાર્યક્રમનું સંચાલન નિસારભાઈ મંસૂરી મોટિવેશનલ સ્પીકર દ્વારા કરવામાં આવ્યું હતું, જેઓ એક પ્રેરક વક્તા છે. કાર્યક્રમની શરૂઆત મૌલાના અબ્દુલ રઝાક અશરફી સાહેબે કિરાતથી કરી હતી. ત્યારબાદ શાળાના આચાર્ય મહેતાબ ખાને તમામ વાલીઓ, મહેમાનો અને ટ્રસ્ટના સભ્યોનું સ્વાગત કર્યું. કાર્યક્રમમાં અઝીઝભાઈ ટંકારવી, મકબુલભાઈ અબલી, અબ્દુલભાઈ ટેલર, જાકીરભાઈ ઉમટા, યુનુસભાઈ ખાંધિયા ઉપસ્થિત રહ્યા હતા. ત્યારબાદ નિસારભાઈએ વિદ્યાર્થીઓને તેમની કારકિર્દી માટે માર્ગદર્શન પૂરું પાડ્યું હતું અને વાલીઓને તેમના બાળકોને કેવી રીતે મદદ કરવી તેની ખૂબ જ રસપ્રદ માહિતી સહેલાઈથી સમજાવી હતી. શાળાના પ્રમુખ ઇસાક મોહમ્મદ પટેલ ઉપસ્થિત રહેનાર મહાનુભાવો, વિદ્યાર્થીઓના માતા પિતા તેમજ શાળા પરિવારોનો તથા આવેલ મોંઘેરો મહેમાનોનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો હતો અને શાળાના વિદ્યાર્થીઓના પ્રયત્નોથી પ્રશંસા કરી તેમને પ્રોત્સાહિત કર્યા. શાળાના શિક્ષકો માટે આગામી શૈક્ષણિક સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. નિસારભાઈએ શિક્ષકોને હકારાત્મક સાથે પ્રોત્સાહિત કર્યા હતા. અંતમાં પધારેલા મહેમાનો તેમજ વાલીઓને ભોજન પીરસી કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું. સફીક પટેલ, તુફાન એસબી ન્યૂઝ, આમોદ. આપણી આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે તુફાન એસબી ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.